નમસ્કાર, હું છું doctor Pankaj Nagar, global astro guru. જ્યોતિષ જાગૃતિ અભિયાનના નેજા હેઠળ આજે આપણે વાત કરીશું અંકશાસ્ત્ર અને તમારી નિંદ્રા, તમારી મનની શાંતિ. અંકશાસ્ત્ર અનુસાર જો તમે અંક 1 હેઠળ આવતા હોવ તો, અર્થાત કોઈપણ મહિનાની 1 તારીખ, 10 તારીખ, 19 તારીખ, 28 તારીખે જન્મેલા હોવ, અગર તો તમારી જન્મ તારીખનું ટોટલ 1 થતું હોય તો તમે સૂર્યની અસર હેઠળ આવો છો. રાત્રે તમારા બેડરૂમની અંદર અગ્નિ દિશાની અંદર કેસરી રંગનો બલ્બ લગાવો અને ચારે ખૂણામાં બોટલમાં કેસરી રંગનું પાણી ભરી રાખો. જો તમે અંક 2ની અસર હેઠળ આવતા હોવ તો તમે ચંદ્રની અસર હેઠળ છો. તમારે તમારા બેડરૂમની અંદર દુધિયા રંગનો બલ્બ રાત્રે નાઇટ લેમ્પ તરીકે ઉપયોગ કરવો જોઈએ અને ચારે દિશાની અંદર પ્લાસ્ટિકની બોટલમાં સફેદ રંગનું પાણી ભરીને રાખો, દુધિયા રંગનું. અંક નંબર 3 ગુરુનો અંક છે. પીળા રંગનો ઉપયોગ કરો. બેડરૂમની અંદર તમે પીળા રંગનો બલ્બ લગાવીને રાત્રે સૂઈ જાઓ અને બેડરૂમની ચારે દિશાની અંદર બોટલની અંદર પીળા રંગનું પાણી ભરીને રાખો. અંક નંબર 4 રાહુનો અંક છે. સાવધાન, તમારે રાત્રે બેડરૂમની અંદર ભૂરા રંગનો બલ્બ, ગ્રે કલરનો બલ્બ.